જંબુસર તાલુકામાં પૂરથી ભારે તારાજી સર્જાઈ. Sandesh News પર જુઓ ડ્રોનના આકાશી દ્રશ્યો. નદી કાંઠાના વિસ્તારોમાં ભારે નુકસાન થયું છે. મગણાદ, કુંડળ ગામોમાં ભારે નુકસાન. મહાપુરા, ખાનપુર ગામોમાં લોકો પરેશાન થઈ ગયા છે. અનેક ગામોમાં ગ્રામજનોની હાલત કફોડી બની છે. ભરૂચ કલેક્ટરે અસરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ કર્યું. ધારાસભ્ય દેશ કિશોર સ્વામીએ પણ નિરીક્ષણ કર્યું. કેટલાય મકાનો પાણીમાં ડૂબેલા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. જંબુસર તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારનું Sandesh News દ્વારા મહાકવરેજ કરવામાં આવી રહ્યું છે અને ડ્રોનના દ્રશ્યો પણ સામે આવ્યા છે.
ઢાઢર નદીમાં હાલ પાણીનું લેવલ એકસો બેથી પણ વધ્યું છે, જે અમારું વોર્નિંગથી પણ ક્યાંય આગળ છે. હવે ખરેખર જે વિશ્વામિત્રી રિવરનું પાણી હોય એ ધીમે ધીમે ઢાઢરથી નીકળે છે છેલ્લે જતાં, એટલે આખો વિસ્તાર આજે લગભગ અમારા સાત આઠ ગામો તો ઇફેક્ટ થયા છે. આજે અમે માનનીય એમએલએ શ્રી અને અમે બધા આખો વિસ્તારમાં પણ અમે જાતે સર્વે કર્યો છે. લોકો માટે જ્યાં જ્યાં પાણી ઘર પર આવે છે ત્યાં શેલ્ટરની વ્યવસ્થા થઈ ચૂકી છે. જમવાની વ્યવસ્થા, આરોગ્યની સુવિધા, એ તમામ પ્રકારની વ્યવસ્થાઓ એન્શ્યોર કરવામાં આવી છે.